દેશભરમાં યોજાયેલી યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે યુપીએસસીની પરીક્ષા દરમિયાન મહારાષ્ટ્રના સંભાજીનગરમાં પણ મરાઠાવાડથી અનેક વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવ્યા હતા, પરંતુ ગૂગલ મેપની ભૂલને કારણે વિદ્યાર્થીઓ બીજી જ કોલેજમાં પહોંચી ગયા હતા, જેને કારણે મૂળ કોલેજમાં પહોંચવામાં તેમને એકાદ બે મિનિટનું મોડું થતાં પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશવા દેવામાં નહોતા આવ્યા, જેના કારણે આશરે પચાસ ઉમેદવારો પરીક્ષા આપવાથી વંચિત રહ્યા હતા. જેથી વિદ્યાર્થીઓએ એવો આક્રોશ વ્યક્ત કર્યો હતો કે બહારથી આવનારાઓને એડ્રેસની જાણ ન હોય ત્યારે ગૂગલ મેપ કે પ્રશાસનની નાની મોટી ભૂલને કારણે તેમને પરીક્ષા કેન્દ્ર પર પહોંચવામાં મોડું થયું અને એ પણ નિશ્ચિત કારણસર મોડું થયું હતું, છતાં તેમને પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશવા દેવામાં નહોતા આવ્યા. મહત્વનું છે કે આ પરીક્ષા માટે વિદ્યાર્થીઓ લાંબા સમયથી તૈયારી કરતા હોય છે. ગૂગલ લોકેશનની ભૂલથી પરીક્ષા આપવા ન મળતા વિદ્યાર્થીઓ ભારે વ્યથિત બની ગયા હતા. તેમાંના કેટલાક તો રડી પડ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.